બોટાદના માર્કેટિંગ યાર્ડમાં જે કડદા પ્રથા ચાલી રહી હતી તેને લઈને ખેડૂતો અને આમ આદમી પાર્ટીના જે આગેવાન નેતા છે એમના દ્વારા વિરોધ કરવામાં આવ્યો અને વિરોધે આપણે ગઈકાલે જોયું કે ખૂબ હિંસાનું સ્વરૂપ ધારણ કર્યું હતું અને હવે એ જે હિંસાનું સ્વરૂપ આ ઘટનાએ ધારણ કર્યું હતું તેને લઈને હવે આમ આદમી પાર્ટી મેદાને આવી છે અને આમ આદમી પાર્ટી દ્વારા ઠેર ઠેર આ ઘટનાને લઈને વિરોધ કરવામાં આવી રહ્યો છે. શું છે સમગ્ર વિગત જાણીએ અહેવાલમાં. જય હિન્દ, BS9 TV news પર આપની સાથે હું છું નિધિ ગઢવી. આમ આદમી પાર્ટી દ્વારા બોટાદના હડદડ ગામે જે ઘટના બની તેને લઈને વિરોધ કરવામાં આવી રહ્યો છે અને આજનો જે દિવસ છે એને આમ આદમી પાર્ટી દ્વારા કાળો દિવસ જાહેર કરવામાં આવ્યો છે અને ઠેર ઠેર ગુજરાતના વિવિધ શહેરોમાં આ વિષયને લઈને આમ આદમી પાર્ટી દ્વારા ઉગ્ર વિરોધ દેખાવો કરવામાં આવી રહ્યા છે. ગુજરાતના અલગ અલગ જે શહેરો છે ત્યાંથી વિગતો સામે આવી છે કે આમ આદમી પાર્ટીના જે સ્થાનિક નેતાઓ છે તેમના દ્વારા આ વિષયને લઈને વિરોધ કરવામાં આવી રહ્યો છે. ત્યાંથી જે વિગતો અને જે વાતો સામે આવી રહી છે કરો તેના પર એક નજર.
બોટાદ જિલ્લાના હડદડ ગામ ખાતે પોલીસ અને આમ આદમી પાર્ટીના નેતાઓ વચ્ચે જે ઘર્ષણ સર્જાયું હતું તેના ભડકા સુરતમાં પડી રહ્યા છે. કારણ કે જે પ્રકારે જે આ ખેડૂત અને પોલીસ વચ્ચે જે ઘર્ષણ સર્જાયું હતું અને મામલો સમગ્ર બીચક્યો હતો અને આ જે વિરોધ પ્રદર્શન હતું તેમાં પોલીસ અને આમ આદમી પાર્ટીના જે કાર્યકર્તાઓ હતા તેમની વચ્ચે જે ઘર્ષણ સર્જાયું હતું અને તેને લઈને આ મામલો હાલ બીચક્યો છે અને સુરતમાં પણ આમ આદમી પાર્ટી દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યો છે. ત્યારે આમ આદમી પાર્ટી આજનો દિવસ કાળો દિવસ તરીકે ઉજવી રહ્યો હોય તેવા બેનરો સાથે વિરોધ કરવામાં આવી રહ્યો છે. ત્યારે આપણી સાથે આમ આદમી પાર્ટીના કેટલાક કાર્યકર્તાઓ જોડાય છે, તેમની સાથે સીધો વાત કરવાનો પ્રયાસ કરીશું. શું કહેશો, કઈ પ્રકારનો વિરોધ છે?
ગઈકાલે બોટાદમાં ખેડૂતોની મહાપંચાયત હતી, એમાં પોલીસે જે કૃત્ય કર્યું છે, જે ખેડૂતો પર લાઠીચાર્જ વરસાવ્યો છે, એ ખૂબ નિંદનીય કાર્ય છે. આ ખેડૂતો પોતાનો હક માંગી રહ્યા છે ત્યારે ભારતીય જનતા પાર્ટીના ઈશારે પોલીસ ભારતીય જનતા પાર્ટીનું કામ કરી રહી હોય એવું કાલે સ્પષ્ટ દેખાતું હતું. એટલા માટે ખેડૂતોની ઉપર જે કાલે અત્યાચાર કરવામાં આવ્યો છે, એટલે આજે આમ આદમી પાર્ટી દ્વારા કાળો દિવસનો વિરોધ નોંધાવવામાં આવ્યો છે. આજના દિવસને કાળો દિવસ જાહેર કરવામાં આવ્યો છે અને સુરતની સમગ્ર આમ આદમી પાર્ટીની ટીમ અત્યારે અહીં કાળા દિવસનો જે મનાવી રહ્યા છે, આજે પોલીસનો જે અત્યાચાર છે એનો વિરોધ કરી રહ્યા છે.
પોલીસ સાથે પથ્થરમારો અને મારામારીને ઘર્ષણના દ્રશ્યો સર્જાયા હતા. પોલીસની ગાડીઓ પથ્થરમારો કરાયો છે કાર્યકર્તાઓ દ્વારા, આ બાબતે શું કહેશો?
ખેડૂતો કોઈ દિવસ આવું કાર્ય ના કરે. પોલીસ અને ભારતીય જનતા પાર્ટીના ઈશારે બુટલેગરો આવીને આ કાંકરી ચાળો કર્યો હતો, પથ્થરમારો કર્યો હતો, એવું સ્પષ્ટ દેખાઈ આવે છે. ખેડૂત ક્યારે આવું કામ ના કરે.
ચોક્કસથી BSN TV ન્યૂઝના જે મહિલા પત્રકાર તેના સાથે પણ જે ઘર્ષણ કરવામાં આવ્યું, આપણી સાથે મહિલા કોર્પોરેટ ઉપસ્થિત છે. બેન, શું કહેશો, પત્રકારો સાથે પણ ગેરવર્તણૂક તે હળવદ ખાતે થઈ હતી, મહિલા પત્રકાર સાથે ગેરવર્તણૂક કરવામાં આવી હતી, શું કહેશો બાબતે?
એ ખૂબ નિંદનીય વાત છે. જો પત્રકારો સાથે આવું ગેરવર્તન થતું હોય તો સામાન્ય માણસનું અને સામાન્ય ખેડૂતનું શું થતું છે એ વિચારવા જેવી વાત છે. ભાજપની તાનાશાહી દિવસે ને દિવસે વધતી જાય છે. અન્નદાતા જે છે, ખેડૂતો જે છે, એમનો હક માંગે છે તો એમની ઉપર કેવી તાનાશાહી ગુજારવામાં આવે છે આ પોલીસ તંત્ર દ્વારા. ભારત પોલીસ, આ જે ગુજરાત પોલીસ છે એ ભારતીય જનતા પાર્ટીનો હાથો બનીને જે કામ કરી રહી છે એ ખૂબ દુઃખની વાત છે. જે અન્નના દાતા છે એની ઉપર જે જીવલેણ હુમલા કરવામાં આવ્યા છે ખૂબ દુઃખની વાત છે. એના વિરુદ્ધમાં આજે અમે જે ખેડૂતો સાથે અન્યાય થયો છે એના માટે આજે કાળો દિવસ મનાવી રહ્યા છીએ. અમારી સમગ્ર
ચોક્કસથી સમગ્ર મુદ્દાઓને લઈને સુરતમાં આમ આદમી પાર્ટી દ્વારા કાળો દિવસ મનાવવામાં આવી રહ્યો છે અને તમામ જે કાર્યકર્તા, હોદ્દેદારો છે, તમામ લોકો મળીને આ પ્રકારે સુરત શહેરમાં વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે. Paresh Rathod, BS9 TV news, Surat.
નમસ્કાર. છેલ્લા કેટલાક દિવસોથી બોટાદ માર્કેટિંગ યાર્ડ ખાતે કપાસ પકવતા ખેડૂતોને પડતી મુશ્કેલીઓને લઈ અને એક આંદોલન ચાલી રહ્યું હતું. કોઈપણ રાજકીય પાર્ટી સાથે સંકળાઈ અને ખેડૂતોને આંદોલન કરવાની છૂટ હોય છે. એના અનુસંધાને બોટાદ અને એની આસપાસના વિસ્તારના લોકોએ પોતાની વ્યાજબી માગણીને લઈ અને આંદોલન ચલાવ્યું. એના સંદર્ભે ગઈકાલે બોટાદના હડદડની અંદર જે કંઈ ઘટનાઓ બની, બંને તરફી અમે એને સંપૂર્ણપણે વખોડી કાઢીએ છીએ. આવી ઘટના વહીવટી તંત્રએ બનવા દેવી જોઈતી નહોતી. ઘટના બન્યા પછી પણ નિર્દોષ ખેડૂતોની ઉપર દંડાવાળી કરી, એમને મારી, એમના ઉપર કેસ કરી, આટલી બધી પજવણી કરવા જેવી બિલકુલ નહોતી. તંત્રએ ધાર્યું હોત તો આ પરિસ્થિતિનું નિવારણ કરી શકી હોત. વહેલી તકે કોંગ્રેસ પક્ષ તરફથી પ્રતિનિધિ મંડળ હળદર અને બોટાદની મુલાકાત લેશે. નિર્દોષ ખેડૂતો ઉપર જે કંઈ અત્યાચારો થયા છે એના માટેની લડત લડશે. એના કરતાંય વધારે અગત્યની વાત, સરકારને જો એવું લાગતું હોય કે હળદળવાળી ઘટના ઊભી કરી અને મૂળ મુદ્દાથી ધ્યાન ડાયવર્ટ કરવામાં એ સફળ થયા છે, તો એ સોશિયલ મીડિયાના માધ્યમથી ગુજરાતભરના ખેડૂતોને કહેવા માગીએ છીએ કે ખેડૂતોનો જે મુદ્દો છે એ આજે પણ ઊભો છે. કડદા પ્રથા બંધ થવી જોઈએ અને એમની જે બીજી માગણીઓ છે એના માટેની લડત કોંગ્રેસ પક્ષ બોટાદ હળદળની મુલાકાત લઈ અને સમગ્ર ગુજરાતના તમામ તાલુકાઓ સુધી આ લડતને લઈને જશે. એની સાથે સાથે સોશિયલ મીડિયાના માધ્યમથી ગુજરાતભરના તમામ ખેડૂતોને એક નમ્ર વિનંતી કરવા માગું છું, એક આહવાન કરવા માગું છું કે તારીખ 14 અને 15 2 દિવસ સરકારનો કૃષિ મહોત્સવ શરૂ થાય છે. એક બાજુ કૃષિ મહોત્સવના નામે સરકારની વાહવાહી કરે છે અને બીજી બાજુ ખેડૂતો ઉપર અત્યાચાર થાય છે. હડદડમાં બનેલી ઘટનાને કાળા દિવસ તરીકે ઉજવીએ અને આવનારા કૃષિ મહોત્સવનો સંપૂર્ણપણે બહિષ્કાર કરીએ. સરકાર દ્વારા યોજાતા એક પણ કૃષિ મહોત્સવને લગતા કાર્યક્રમની અંદર ગુજરાતભરનો એક પણ ખેડૂત પ્રતિનિધિ ભાગ ન લે એવી વિનંતી કરું છું. એનો સંપૂર્ણપણે બહિષ્કાર થાય એવી વિનંતી કરું છું. અને ભારતીય જનતા પાર્ટી કે એની સાથે જોડાયેલા કોઈ પણ ખેડૂત આગેવાનો જો કૃષિ મહોત્સવની અંદર ભાગ લેતા જ દેખાય, જો કોઈ ભાગ લે તો સોશિયલ મીડિયાના માધ્યમથી એવા કહેવાતા ખેડૂત ચહેરાઓને પણ ખુલ્લા પાડવા જરૂરી છે. ખેડૂતોના હિતની અંદર પડખે ઊભા નહીં રહેનારા લોકોને લોકો માત્ર ઓળખે અને આવનારા સમયમાં એનું ધ્યાન રાખે એટલા પૂરતા એ ચહેરા ખુલ્લા પડે એ પણ એટલું જ જરૂરી છે. તો એ દિશામાં ગુજરાતભરના ખેડૂતોને સાથ અને સહકાર આપવા માટે વિનંતી કરું છું. ખૂબ ખૂબ આભાર.
પ્રધાન દેશમાં જ્યારે ખેડૂતને પોતાના માટે ન્યાય માંગવા માટે રસ્તા ઉપર ઉતરી જવું પડે, રોડ ઉપર ઉતરવું પડે, આંદોલનો કરવા પડે અને સાચી વાત માટે પોલીસના દંડાઓ ખાવા પડે, ત્યારે આવા કૃષિ પ્રધાન દેશ માટે આનાથી વધારે ખરાબ દિવસ કોઈ ના હોઈ શકે. આજે જે ખેડૂતો છે એ પોતાનો હક માંગવા નીકળ્યા છે. મહેનત કર્યા પછી જે ફસલ, જે અનાજ જ્યારે વેચવા માટે નીકળે છે અને ત્યારે એને શું થાય છે? આજે કરદા પ્રથા છે એને સમજવા જેવી છે કે એક વખત જ્યારે માર્કેટિંગ યાર્ડમાં કોઈ પણ ખેતીની જે ઉપજ છે એનો ભાવ જ્યારે નક્કી થઈ જાય અને એના માટે થઈને પછી ત્યાંના જે કોઈ પણ વેપારીઓ છે એ એવું કહે કે તમારે હવે આ જે ઉપજ છે કે જેને અમે ભાવ આપીને નક્કી કરીને દાખલા તરીકે 10,000, 10,000, 5,000, 1,000 જે કંઈ પણ ભાવ નક્કી થતો હોય એ લઈ અને અમે જ્યારે એને ખરીદી લઈએ છીએ ત્યારે અમારા કારખાના, અમારા ઇન્ડસ્ટ્રીઝ કે અમારું જીન કે કોઈ પણ એવી જગ્યા ઉપર તમારે આને પહોંચાડવું પડશે. તો ખેડૂતો ઉપર આનો પણ એક વધારે ભાડાનું ભારણ આવે છે. અને એની સામે જ્યારે એની ઇન્ડસ્ટ્રીઝ કે એનું જીન કે એની જે કોઈ પણ જગ્યા કે એના ગોડાઉને ખેડૂત પોતાના ખર્ચે મજબૂરીવશ થઈ અને પહોંચાડે છે, ત્યારે તેના જ માણસો ત્યાં આજે ખેતીની ઉપજ છે એને જોઈ અને મોઢા બગાડી એક પ્રકારનું જાણે કે સ્કેન્ડલ હોય, નક્કી કરેલું હોય એવી રીતે શરૂઆત કરે છે કે આ તો વસ્તુ નબળી છે, આ અનાજ છે એ નબળું છે, આ કપાસ છે એ નબળો છે, આના આટલા બધા પૈસા ન દઈ શકાય. અને આખી એક ખેડૂતની સામે રમત શરૂ થાય છે. અને એને જ્યારે પહોંચાડે છે ત્યાં, ત્યારે ખેડૂતનો જે નક્કી થયો હોય ભાવ કે 1000 રૂપિયા કે 800 રૂપિયા, એમાંથી 200 કે 300 રૂપિયા મણે કાપી લેવાના હોય છે. ખેડૂત આ સમયે મજબૂર હોય છે એટલા માટે કે પોતાના 50-75 કિલોમીટર દૂરથી ગામથી પોતે આ જે અનાજની ઉપજ, જે કપાસ લઈને આવે છે અને એના માટે પણ એને જે કંઈ પણ ભાડું લાગ્યું હોય છે અને એનાથી વધારે ભાડાની વાત કરીએ તો આ જે વેપારી છે એની જગ્યા ઉપર પહોંચાડવાનું ભાડું. હવે આ ખેડૂતને જ્યારે એમ કહેવામાં આવે કે તમારે આના 100 રૂપિયા, 200 રૂપિયા, 300 રૂપિયા ઓછા આપીશું, ત્યારે ખેડૂતને મનમાં એમ થાય કે હવે લઈને હું ક્યાં જઈશ, હવે આ વળી પાછો ક્યારે વેચવા આવીશ, વળી બીજી વખત હરાજીમાં ઊભો રહીશ ત્યારે ક્યારે મારો વારો આવશે. એટલે ખેડૂત મજબૂર બને છે, જગતનો તાત મજબૂર બને છે અને જે કંઈ પણ પૈસા ઓછા આપે છે એની મહેનતના, એની પરસેવાની જે કમાણી છે, જે ઉપજ છે, એના પૈસા જ્યારે ઓછા આપે છે ત્યારે મજબૂરવશ થઈને આંખોમાં આંસુ આવી ગયા હોય છતાંય એને સ્વીકારે છે અને પોતે એની ઘરે જાય છે. ત્યારે એના બાળકોને, જે જગતનો તાત સૌને અનાજ પૂરું પાડે છે, એના બાળકો માટે અનાજ લેવા માટે એને ક્યાંક ને ક્યાંક કાં તો વ્યાજે પૈસા લેવા પડે છે, કાં ઉછીના લેવા પડે છે અને મુશ્કેલીમાં મુકાઈ જાય છે. ત્યારે બોટાદના હડદડ ગામની અંદર જે ઘટના બની એની અંદર ખરેખર કોણ જવાબદાર છે એ પણ તપાસનો વિષય છે. ભારતીય જનતા પાર્ટીની જો સત્તા હોય તો વાત અલગ છે, સત્તા ઉપર તો કોઈ ને કોઈ પાર્ટી હોય જ, પણ અહીંયાની વાત કરીએ તો સત્તાનો જ્યારે દુરુપયોગ થાય, પોલીસને જ્યારે હથિયાર બનીને આગળ કરી દેવામાં આવે, એવા સંજોગોની અંદર જે ખેડૂત છે, જગતનો તાત છે, મારે તો રાજકારણીઓને પણ એક સંદેશ આપવો છે અને પોલીસ મિત્રોને પણ સંદેશ આપવો છે કે જે ખેડૂત, જે જગતનો તાત, જે કિસાન તમને અને મને અનાજ પહોંચાડે છે, આપણા બાળકોના મોઢામાં આપણે એ કોળિયા મૂકીએ છીએ, એ કિસાનને કેવી રીતે ભૂલી શકાય? એની ઉપર ફક્ત ને ફક્ત એક ઓર્ડર થાય અને સીધી બર્બરતા એની સાથે વાપરવામાં આવે. એક કિસાન, એક ખેડૂત જે પોતાની વાત રજૂ ના કરી શકે, એને જે કંઈ પણ પ્રશ્નો છે એ પ્રશ્નો રજૂ ના કરી શકે, એના માટે એને દંડા ખાવા પડે, એના માટે એને એકત્રિત થવા ન દેવામાં આવે, એની જે સભા છે એને વિખેરી નાખવા માટે નવા નવા હથકંડાના ઉપયોગ કરવામાં આવે. આ ખેતી પ્રધાન દેશ છે, આ ખેતી પ્રધાન દેશ છે મિત્રો, આ સાબુ કે શેમ્પુ પ્રધાન દેશ નથી. અહીંયા જગતના તાતને, અહીંયા ખેડૂતની ઉપર જ્યારે અત્યાચાર થતા હોય ત્યારે આમ આદમી પાર્ટીના મિત્રો આજે કાળો દિવસ એને મનાવ્યો છે અને એનો સખત શબ્દમાં વિરોધ કર્યો છે. મન પડે એવી ધડાધડ કલમો લગાડી છે અને એક પછી એક એમાં અનેક નિર્દોષ છે. જ્યારે કદાચ ત્યાં બનાવો બન્યા છે, કદાચ પથ્થરમારોનો કે એવો બનાવની વાત કરે છે, પ્રશ્ન પૂછે છે, પણ શરૂઆત ક્યાંથી થઈ? તમે એને શાંતિપૂર્ણ એની વાત કરવા, રજૂ કરવા નથી દેતા. જ્યારે કોઈ પણ વ્યક્તિ ઉપર અત્યાચાર થાય ત્યારે એનો જે પ્રત્યાઘાત એટલે કે એના પ્રત્યાઘાતો પડતા હોય છે અને એને પોતાની સેલ્ફ ડિફેન્સ એટલે પોતાની રક્ષા કરવાનો પણ અધિકાર છે. ત્યારે એવા સંજોગોની અંદર કદાચ કોઈ બનાવ બન્યા હોય, એની સામે કોઈ એવા પણ આવારા તત્વો કે જે લોકો આવી સભા નથી થવા દેવી એવા લોકો પણ અંદર ઉતારી દેતા હોય અને સભાને વિખવા માટે, સભાને બદનામ કરવા માટે કોઈ પાર્ટી જ્યારે ખેડૂતની વાત કરતી હોય ત્યારે એ પાર્ટીની જે કંઈ પણ સભા છે, એના આયોજનો છે, એની વિરુદ્ધમાં બોલવા માટે થઈને એક ખોટો સંદેશ બહાર પડે એના માટે થઈને જે પ્રયત્નો કરવામાં આવ્યા છે એને આમ આદમી પાર્ટીના મિત્રો દ્વારા આજે અહીંયા ખૂબ જ વગોવવામાં આવ્યા છે, સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા છે અને આજે કાળો દિવસ મનાવવાની અહીંયા રજૂઆત કરી છે. Manoj Pargi, BS9 TV, Jetpur.
જય હિન્દ દોસ્તો, હું છું દિલીપસિંહ વાઘેલા અને આજે રાજકોટની અંદર આમ આદમી પાર્ટી દ્વારા કાલે જે બોટાદના હડદડ ગામમાં જે ખેડૂતો ઉપર લાઠીચાર્જ પોલીસ દ્વારા કરવામાં આવ્યો છે, તંત્રના ઇશારે, આ સરકારના ઇશારે જે લાઠીચાર્જ કરવામાં આવ્યો છે તેના વિરોધના પ્રદર્શનમાં આજે રાજકોટની અંદર આમ આદમી પાર્ટી શહેર દ્વારા શાંતિપૂર્ણ માહોલમાં લોકો સુધી વાત પહોંચે એ માટે આજે વિરોધ પ્રદર્શનનો કાર્યક્રમ આ મહિલા કોલેજ ચોક ખાતે કરવામાં આવી રહ્યો છે. આપ જોઈ શકો છો આ દ્રશ્યો. આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં અહીંયા હાજર છે અને કાલે જે હડદડ ગામે ખેડૂત ઉપર હુમલો કરવામાં આવ્યો છે તેના વિરોધમાં આજે આ કાળો દિવસ મનાવવામાં આવી રહ્યો છે. પોલીસ દ્વારા જે દમન કરવામાં આવ્યું છે તંત્રના ઇશારે, તેના વિરોધમાં આ પ્રદર્શન આમ આદમી પાર્ટી રાજકોટ શહેર દ્વારા કરવામાં આવી રહ્યું છે.
એ સાહેબ, હવે છે ને આ કહે છે કરદો કરવાનો છે. આ મને એવું લાગે છે કે આ સરકારનો કરદો કરવો પડશે એવું લાગે છે, કારણ કે આજે તાનાશાહી ઉપાડી છે એ એવું લાગે છે કે હવે સરકાર કરદાના મૂળમાં થઈ છે. કરદા જેવી સરકાર છે એમ કહી શકાય. અને કરદો કરવો એનો જ હોય લગભગ, એ મને એવું લાગે કે સસ્તા ભાવે આપણે ગુજરાત હવે લઈ લેવું, આ લોકોના હાથમાં નહીં, આ કરી નહીં શકે હેન્ડલ. એટલે અમે એમ કહીએ છીએ કે લઈ લઈ હવે, અને આ પબ્લિકે ધ્યાન દે તો આપણે બધા ભેગા થઈને કાંઈક વ્યવસ્થિત કરી.
આપ જોઈ શકો છો આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ કહી રહ્યા છે તેમ આમ આદમી પાર્ટી દ્વારા જે હુમલા કરવામાં આવ્યો છે ખેડૂતો પર, એના સંદર્ભે આ કાળો દિવસ મનાવવામાં આવી રહ્યો છે.
બોલો. હું આમ આદમી પાર્ટી RAJKOT શહેર પ્રમુખ દિનેશ જોશી. આજે અમે કાળા દિવસ તરીકે વિરોધ પ્રદર્શન કરવા માટે આવ્યા છીએ. બોટાદમાં જે 3 દિવસ પહેલાં રાજુ કરપડાની ધરપકડ કરી, જે ખેડૂતના નેતા છે, અને એની ઉપર લાઠીચાર્જ કરવામાં આવ્યો, તેને માર્યા, તે જેલમાં પૂર્યા. ગઈકાલે ઈસુદાનભાઈની સાથે પણ આવો વ્યવહાર કરી, જે ખેડૂત મહાપંચ બેહવાનું હતું તેમાં ત્યાં પહોંચે એ પહેલાં જ એ લોકોની ધરપકડ ભાજપના ઇશારે કરવામાં આવી અને ભાજપના ઇશારે એ લોકોને ઘરમાંથી પૂરી બહાર કાઢી કાઢી અને લોકોને જેમ માર્યા છે, જેમ પાટીદાર નું આંદોલન થયું હતું ત્યારે જેમ માર્યા હતા આ રીતે માર્યા છે. આ ભાજપના ઇશારે કરવામાં આવ્યું છે. હું ભાજપના નેતાઓને એમ કહેવા માગું છું, પોલીસ તંત્રને પણ એમ કહેવા માગું છું કે કાયમી ભાજપની સત્તા નથી રહેવાની, ધ્યાન રાખજો. પરિવર્તન આવવાનું છે, તેથી અમે હિસાબ બરાબર લેશું. સાથે સાથે એ પણ કહેવા માગું છું કે પોલીસ ખાતાએ અમરેલી, જુનાગઢ અને ભાવનગરથી પોલીસ બોલાવી અને જે માર માર્યો છે એ અમે બરાબર યાદ રાખીશું ચૂંટણી સમયે, અને જ્યારે સત્તા પરિવર્તન થશે ત્યારે અમે બધું મગજમાં જ છે અમારા.
ખેડૂતો ઉપર જે દમન અને પોલીસની ગુજરાતમાં પોલીસની બેધારી નીતિ, ભારતીય જનતા પાર્ટી માટે અલગ નિયમ, અમારા માટે અલગ નિયમ, એના વિરુદ્ધમાં અને કાલે જે બોટાદના ખેડૂતો ઉપર દમન કર્યું છે એના વિરોધમાં અમે આજે કાળો દિવસ મનાવી રહ્યા છીએ. એ કાળા દિવસ માટે અમે આજે પ્રદર્શન કરી રહ્યા છીએ.
આપણે કેવી પરિસ્થિતિમાં જીવી રહ્યા છીએ કે આજે ખેડૂત એ જગતનો તાત કહી શકાય, અને હળવદમાં ખેડૂતોએ શું માગ્યું? ખાલી એટલું માગ્યું કે જે ભાવે નક્કી થયો છે એ જ ભાવે એમના કપાસની ખરીદી કરવામાં આવે, અને એમને લાઠીઓ મારવામાં આવી, એમના ઉપર અત્યાચાર કરવામાં આવ્યો, જાણે આતંકવાદી હોય એવું વર્તન કરવામાં આવ્યું. ત્યારે આજે આમ આદમી પાર્ટી ગુજરાત સમગ્ર બધી જ જગ્યાએ શહેરો અને ગામડામાં કાળા દિવસ તરીકે લોકો વચ્ચે જઈ અને લોકોને કહી રહી છે કે આ તાનાશાહીની સરકાર છે, આ અંગ્રેજો પણ કરતાં પણ ખરાબ સરકાર છે. તો આજે આમ આદમી પાર્ટી દ્વારા કાળો દિવસ જાહેર કરવામાં આવ્યો છે.
તો આપ જોઈ શકો છો તેમ આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ દ્વારા અહીંયા રાજકોટના મહિલા કોલેજ ચોકના અંડરબ્રિજ ખાતે કાળો દિવસ મનાવવામાં આવી રહ્યો છે. ખેડૂત ઉપર જે દમન ગુજારવામાં આવી રહ્યું છે તેના વિરોધમાં.
આ સીધા દ્રશ્યો મહિલા કોલેજ ચોક અંડરબ્રિજ ખાતેથી બતાવી રહ્યો છું.
આપનું નામ?
દિનેશભાઈ જોશી, આમ આદમી પાર્ટી RAJKOT શહેર પ્રમુખ.
દિનેશભાઈ, શેનો વિરોધ છે આ આપનો?
આજે અમે જે કાળી પટ્ટી બાંધી અને જે આજનો અમારો વિરોધ હતો એ બોટાદમાં જે 3 દિવસ પહેલાં રાજુભાઈ કરપડાની ધરપકડ કરી, ખેડૂત મહાસંમેલન થવાનું હતું, એમાં ઈસુદાનભાઈની ગઈકાલે ધરપકડ કરી અને એ ભાજપના ઇશારે કરવામાં આવ્યું છે. આ બધું લાઠીચાર્જ થયો, ટીયર ગેસ છોડવામાં આવ્યો, ભાવનગર, અમરેલી, જુનાગઢથી પોલીસને બોલાવી અને જે દમનગીરી કરી છે, ખેડૂતો ઉપર અત્યાચાર કર્યો છે, ખેડૂતના ઘરમાં કરીને અને જે માયરા છે એના મહેમાનો એને પણ માયરા છે. અને આ રીતે જે ભાજપના ઇશારે જે થઈ રહ્યું છે એને પોલીસ ખાતાને પણ અમે કહેવા માંગીએ છીએ કે કાયમી ભાજપની સરકાર નથી રહેવાની, એટલું ધ્યાન રાખજો. આજે તમને કહી દઉં કે ઈસુદાનભાઈ જેવા મહાપંચની આજે કરવાના હતા, એમાં અગાઉ એને જઈ અને ધરપકડ કરી લીધી અને કાર્યક્રમ કરવા ન દીધો એને. હળદરમાં આજે કાર્યક્રમ કરવા નથી દીધો એને. એટલે અમારો વિરોધ એ છે કે આજે કાળા દિવસ તરીકે અમે એની દર વખતે આ દિવસને યાદ રાખશું.
જે માંગ શું છે? તમે જે રીતના આક્ષેપ કરી રહ્યા છો કે આ ભાજપના ઇશારે થઈ રહ્યું છે, તો હવે આમ આદમી પાર્ટી તેમાં કોઈ ખુલાસા કરાવશે ખરી?
આ ભાજપના ઇશારે એટલા માટે થયું છે કે કોઈ ગુંડા તત્વોને સાથે રાખી પોલીસ ખાતાએ પોલીસ ખાતા ઉપર જ જે કાંઈ બસને ઊંધી વાળી, ગાડીને ઊંધી વાળી, તોફાન કર્યા, પાણાવારી કરી, આમ આદમી પાર્ટીના કાર્યકરો એવું હોદ્દેદારો કરે જ નહીં. આ ભાજપના ઇશારે થયું છે. ભાજપના મળતિયાઓ આવીને આ બધું કરી ગયા. આમ આદમી પાર્ટીને બદનામ કરવાની આ એક પોલી છે. અને ઈસુદાનભાઈની ધરપકડ કરી, રાજુ કરપડાની કરી. આ ખેડૂત શું માંગતા હતા? ન્યાય માંગે છે. આ એના માટેની લડાઈ હતી અમારી.
મતલબ જે પથ્થરમારો કરી રહ્યા હતા, જે હોબાળો બોલાવી રહ્યા હતા, એ તમારા મતે ભાજપના માણસો હતા?
ભાજપના મળતિયાઓ હતા અને ભાજપના ઇશારે જ આ બધું થયું છે.
ગઈકાલે બોટાદ જિલ્લાના હડદડ ગામની અંદર બોટાદ જિલ્લાના માર્કેટિંગ યાર્ડમાં જે કડદા પ્રથા ચાલુ છે એ બંધ કરાવવા માટે રાજુભાઈ કરપડા અને પ્રવીણભાઈ આગાવાની તેમજ આમ આદમી પાર્ટી ગુજરાતની ટીમ દ્વારા જે ખેડૂતોને એક મહાપંચાયતનું આયોજન કરવામાં આવ્યું હતું, એ મહાપંચાયતની અંદર એકદમ અહિંસક મહાપંચાયત હતી, જેમની અંદર ભાજપના જ અમુક બુટલેગરોએ અને પોલીસના અમુક મળતિયાઓ દ્વારા પોલીસના કાફલાઓ ઉપર પથ્થરમારો કરવામાં આવ્યો અને એ પથ્થરમારાના વિરોધમાં પોલીસે ગામના જ લોકો ઉપર અને ખેડૂતો ઉપર જે અત્યાચાર કર્યો છે એ અત્યાચારના વિરોધમાં આજે RAJKOT શહેર અને જિલ્લાની ટીમ દ્વારા કાળો દિવસ તરીકે ઉજવવામાં આવી રહ્યો છે.
જિલ્લા પ્રમુખ તેજસભાઈ ગાજીપુરા.
આજે RAJKOT શહેરની અંદર અને જિલ્લાના પણ જુદા જુદા ગ્રામ્યની અંદર હડદડ ગામની અંદર જે બનાવ બન્યો ખેડૂત મહાપંચાયતને લઈ અને અમારા કિસાન નેતા રાજુભાઈ કરપડા ઉપર જે એફઆઈઆરો કરવામાં આવી છે, ઘણા બધા ખેડૂત આગેવાનો ઉપર પણ ખોટી એફઆઈઆરો કરવામાં આવી છે, એને લઈ આમ આદમી પાર્ટી દ્વારા બ્લેક ડે કાળો દિવસ ઉજવવા માટે આજે અમે લોકોની વચ્ચે, એમ કે રાજકોટના કોષ વિસ્તાર એવો કહેવાય કે જ્યાં ખૂબ લોકોની અવર જવર થતી હોય, લોકોને જાગૃત કરવા માટે આજે અમે આમ આદમી પાર્ટીની ટીમ દ્વારા આજે અમે અહીંયા બ્લેક ડે ઉજવવા માટે આવ્યા છીએ.
તો આ વિષયને લઈને તમારું શું માનવું છે અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. આવા જ વધુ અહેવાલો સાથે મળતા રહીશું. તમે મારી youtube ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ માટે આપ જોતા રહો BS9 TV news. નમસ્કાર.